હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે બધાનું આજના નવા વ્લોગમાં. તો વ્લોગમાં બધા જોડાઈ રહેજો, કેમ કે આજ જવાનું છે મારે અત્યારે બહાર ફરવા. ફરવા તો નથી જવાનું, પણ હવે આ લોકો કહે છે ગોલા ખાવા જવું છે, જોઈ લો, એટલે જવાનું છે.
ગોલા ખાઈ ગયા.
જવાનું છે.
હા, ના, જવાનું છે ને.
હાલો તો.
એટલે જઈએ. હાલો ભાઈ, હાલો.
હાલો મિત્રો, તો પછી આપણે મળીએ આગળ, એટલે જોડાઈ રહેજો. હાલો ફેમિલી, તો હવે નીકળી ગયા છે ગોલા ખાવા અને જોઈએ ક્યાં લઈ જાય છે, મને તો નથી ખબર, પણ હવે આગળ જોઈએ. હા કિશન, ક્યાં લઈ જાય તને કઈ ખબર છે કે?
ગીતાનગર ના પુલ નીચે હો.
જવું છે કઈ? અહીંયા કોઈ છે કે?
હા, કામભાઈ છે ને એક આપણા કૌરાવાળા માણસ ના છે આપણે કેમ ખબર?
કામ એવું છે.
હા.
કઈ ને હાલો તો પછી ફોન કરતો હતો બરોબર. બરફના ગોલા ખાવા પગી જશે ગોલા. આ બે હરફ પોદળા ખાય છે જો. અહીંયા અમારું બીજું ફેમિલી છે. કઈ ને હાલેલા ભાઈ, રોયલ આઈસ્ક્રીમ ડીશના ગોલા બધું લઈ લેવાનું હોય. કઈ નહીં, હજી બને છે, થોડીક વાર વાટ જોઈએ, પછી જોડાઈ રહેજો. હાલો મિત્રો, તો ઓલરેડી આપણા ગોલા તૈયાર છે, તો હવે જોઈ લો. હવે હરફ મધુડા આગળ સટી જાય.
મારો તો આમ જ છે.
જો, આ એક તો ખાવા મીંડો.
ખાવાનું છે ને.
કઈ નહીં મિત્રો, તો જોઈ લેજો આ સુરતનો વ્યૂ કેવું છે બધું. કઈ નહીં, હાલો તો ગોલા ખાઈ લઈએ,
ખાઈ ખાઈ બોલો.
પછી મળીએ.
પછી પેલા
હેલો ગાઈસ, તો ગોલા ખાવાની બહુ મજા આવે છે. અડધી અડધી ડીશ તો ખાઈ ગયા, મેં તો મુહૂર્ત જ કર્યું છે. હાલો તો બે છોટી ગયા. ઓય ઓય કિશન,
ખાવાનું
તો હવે આવી ગયા છે ગોલા ખાઈને બહાર અને બાજુમાં મોલ હતો, તો આ લોકો બધા કહે કે મોલમાં જવું છે, તો પછી આવી ગયા છે મોલમાં. જોઈ શકો છો મોલનો નજારો.
લિફ્ટમાં જવાનું છે
સીતરા અને શ્યામભાઈ હો.
રામભાઈ ને આપણે ક્યાં હોય?
અનુભાઈ.
હા, અનુભાઈ. કેમ ભાઈ, ગોલા ખાવાની મજા આવી ને?
બહુ મજા આવી.
આ લિફ્ટમાં જવાનું છે કે આપણે?
હા.
લિફ્ટ તો બંધ છે. હાલો, તો બહુ મજા આવી. હાલો, આપણે લિફ્ટમાં જઈશું. હાલો કિશન, હાલો હાલો
હાલો.
મને બીક લાગે.
ઘટે જ નહીં રવા. મજા આવ્યા કરે.
ઈયા.
હા, મજા આવ્યા કરે. આવો એક દાડો લિફ્ટમાં ફરવા.
હાલો તો ભાઈ, મને તો બીક લાગે છે, એટલે હું પડી નહીં ને. તો મિત્રો, તો કોઈને પિક્ચર જોવાનો શોખ હોય તો જગ્યામાં આવી જજો. શ્યામભાઈ, પિક્ચર જોવાનું છે?
આયે આયે.
હે?
આયે. હાલો ને, એકાદ હારું ગોતીએ, હાલો ને. એકાદ હારું ગોતે ને.
આયા જરા મૂવી આમ
હે? આ મૂળ મારી ગઈ
જોજો, તે જોવું હોય છે.
જાવું છે?
બસ ભાગું. હાલો મિત્રો, તો આજે તો પછી રખડી રખડીને થાકી ગયા, એ કે હવે ભાગીએ. તો કઈ નહીં, બહાર નીકળી ગયા. કઈ નહીં, મોલમાં અત્યારે નીકળ્યા છે બહાર પાછા.
કપડા લેવા હોય તો કપડા લેવા હોય તો
આ જોઈશું. તમારે જો કપડા લેવા હોય ને મિત્રો, તો આવી જજો આદેશ ફેશન.
હા.
આ છે કાંઈક આવા અહીં મોલનું વ્યૂ છે. આ બધા લોકો મારી સાથે છે.
પરફ્યુમ લેવા છે? હે?
હા,
અંતર લેવા છે, અંતર પરફ્યુમ. હે કિશન?
નહીં, પરફ્યુમ આપણે તો હમણાં બે માંથી જ ને પછી લેવાના છે હમણાં એક થોડો સમયની રાહ જો, આવશે મજા.
હા, પરફ્યુમ આને લેવાના છે હમણાં, આને. હે, હમણાં લેવાના છે. હે, હમણાં લેવાના છે હો ને.
પરફ્યુમ લેવાનો છે.
થોડીક વાર લાગશે પણ આવશે.
કઈ નહીં, હાલો તો બાય બાય, આગળ મળીશું આપણે. હાલો શ્યામભાઈ, તો હવે નીકળીએ.
હા, ચાલો, આવી જાઓ.
ટાટા, બાય બાય. ગાડી લઈને આવે એટલે આપણે નીકળીએ બહાર ભેગા. આવડે તો ખરી ને? આવડે તો ખરી ને?
અરે થાકી ગયા એટલે હાવ રખડે.
કઈ નહીં, હાલો મિત્રો, તો હવે આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ, પછી આગળ મળીશું. Bye bye, Tata.